જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ત્રણ આઠ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સિપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આજે આપણે સિપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. મિત્રો, હાલમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી એટલે સિપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સિપુ ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ ચોપન ફૂટે છે. સિપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. સિપુ ડેમ બાર ટકા જેવો ભરાયેલો છે. મિત્રો, સિપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સિપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે એટલે સિપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો સિપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના સિપૂ ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે સિપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.